હાલ ચાલી રહેલી લગ્નગાળાની સિઝનને અનુલક્ષીને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે આડેધડ વાહનો પાર્ક કરી ટ્રાફિક જામ કરતા વાહન ચાલકો સામે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર પીઆઈ જેબી બબુડિયાના વડપણ હેઠળ રાપર પોલીસની ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, એએસઆઈ નીલમબેન, ગજુભા ચૌહાણ, નટુજી ઠાકોર, જયેશભાઈ તથા ટીઆરબી દ્વારા રાપરના દેના બેંક ચોક, એસટી ડેપો, સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ સહિતના વિસ્તારોમાં નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં 21 એનસી દ્વારા રૂપિયા 10,600નો દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે છ વાહન ડિટેન કરવામાં આવ્યા હતા. તો નડતરરૂપ લારી ગલ્લા, અડચણરૂપ પાર્કિંગ નગરપાલિકા અને પોલીસ સંયુક્ત ઉપક્રમે ઝુંબેશ હાથ ધરવામાં આવતા ફફડાટ વ્યાપી ગયો હતો.